નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, પઢેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા. આ અમારો નારો નથી, આ સરકાર મોટા મોટા બોર્ડ લગાવીને નારા લખે છે, પરંતુ હજુ પણ એવા ગામડાઓ છે જે સંખેડા તાલુકાના લાછરસ, કાનાકુવા, તળેટી જેવા ગામોમાંથી સાઠથી સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ સાત કિલોમીટર સુધી ચાલીને જાય છે. આ કેમેરાના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, આ બાળકો ચાલીને ભણવા જાય છે, પરંતુ વિકાસની વાતો કરનારાઓ પાસે આ બાળકો માટે એક બસની વ્યવસ્થા નથી થતી. તમે વિચારો કે મોટી મોટી સભાઓ કરવી, મોટી મોટી વાતો કરવી અને માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવા વિકાસની વાતો કરી અંજાઈ દેવા, ધર્મના નામ પર રાજકારણ કરવું, પરંતુ આ સિત્તેર જેટલા બાળકોની દુઃખની વ્યથા કોણ જાણે? સાત કિલોમીટર ચાલીને સ્કૂલે જવાનું, ત્યાં જઈને ભણવાનું અને પાછું સાત કિલોમીટર ચાલીને પોતાના ઘરે પરત આવવાનું. મિત્રો, વિચાર કરો શું પરિસ્થિતિ હશે આ બાળકોની, અને તેમ છતાં હોસલો લઈને ચાલીને ઘરની બહાર નીકળી ગયા છે, કારણ કે મારે ભણવું છે, મારા દેશના વિકાસમાં ભાગીદાર બનવું છે, મારા દેશની ઉન્નતિમાં મારો હાથ આપવો છે. પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો માત્ર ને માત્ર રાજકારણને રોટલા શેકવા માટે અને ગરીબ લોકોના નામ પર હંમેશા રાજનીતિ કરનારાઓ માટે આ ગરીબની વ્યથા દેખાતી નથી. આ અહેવાલ અમે એટલા માટે પ્રસ્તુત કરી રહ્યા છે કારણ કે અહેવાલના માધ્યમથી કદાચ આ સિત્તેર જેટલા બાળકોને ન્યાય મળે અને એક બસની વ્યવસ્થા થાય. તમારી ને મારી જવાબદારી છે મિત્રો કે આ વધારેમાં વધારે આ વિડીયોને શેર કરીએ, વધારેમાં વધારે આ વિડીયોને સરકાર સુધી મોકલવાનો પ્રયત્ન કરીએ, જેથી કરીને આ જાડી ચામડીના સત્તાધીશોની ઊંઘ ઉડે અને જે સરકારી ઓફિસરો છે તે પણ આ બાળકોની વારે આવે અને આ બાળકોને ન્યાય મળે. તમે જુઓ કે આ વિદ્યાર્થીઓ સાત કિલોમીટર અવર જવર તો કરે છે, પરંતુ સવાલ એટલા બધા છે કે જવાન જવાન દીકરીઓ છે, નાના ભૂલકાઓ છે, અનિશ્ચિત બનાવ બને તો એનું પણ કોઈ જવાબદાર કોણ? ઘણી સમસ્યાથી પીડાયેલા આ બાળકો છે, એમની વારે કોણ આવે છે અને કેટલી જલ્દી આ રજૂઆત ધ્યાને લેવામાં આવે છે જોવાનું રહ્યું. Bureau report, Sankheda, Deepak Tadvi.
અમારે રોજ ઘેરથી ચાલતું આવવાનું ને ચાલતું જવાનું થાય છે. અમારે બસની વ્યવસ્થા નથી, એટલા માટે ચાલતું જવાનું ને ચાલતું આવવાનું થાય છે. અમારે સમયસર શાળાએ બી પહોંચી શકતા નથી, અમે બેલ પડી જાય ત્યારે પહોંચીએ છીએ. એટલે સરકારશ્રીને વિનંતી કે કોસિંદ્રામાં જે બનાવ બન્યો એ અમારે અહીંયા ના બને એટલે બસની વ્યવસ્થા કરે.
સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપોરના જે વિદ્યાર્થીઓ મિત્રો છે, બધા બાળકો છે નાના, અને એમને રૂટિનમાં સવારમાં નવથી દસ માટે જે લાછરસ તલેટી છે, કાનાકુવા અને રામસરી, સારંગપુર, જે કોઈ વસાહતો છે બીજી કે એના જે વિદ્યાર્થીઓ હાલમાં હમણાં સ્કૂલો ચાલુ થઈ છે તો આવે છે, તો એમને નવથી દસ માટે જે કંઈ બસ સરકારને પહેલે ચાલતી હતી તે હાલમાં બી પાછા શરૂઆત કરી શકે એવી અમારી નમ્ર વિનંતી છે. અને જે વિદ્યાર્થી હાલની પોઝિશનમાં જે બસ બંધ થવાના કારણે અમારે બધા વિદ્યાર્થીઓ ચાલતા સ્કૂલે પણ આવે છે, અમુક છગડાઓમાં લટકીને પણ આવે છે, અને તો વિદ્યાર્થી જે કંઈ ઘરેથી શાંતિથી નીકળે છે, પરંતુ રસ્તા પર ઊભા રહી અને ચાલીને એમનું જે કંઈ સ્કૂલમાં ટેમ આપવાનો હોય છે, એમની જે હાલત છે એ એકદમ ગંભીર, મતલબમાં જે ભણવાનો ક્લાસ શરૂ થાય છે તો થાકના કારણે વિદ્યાર્થી ભણી પણ નથી શકતું સારું. અને જે એમને જે રૂટિન કે સાંજે આવવાનો સમય છે, સાંજે સાડા ચાર સાડા ચારથી પાંચ વાગે, તો પણ એમને સાધનની એટલી બધી અગવડતા પડે છે, તો એના કારણે એમને બસ સાંજે પણ ચાલતી હતી એ પણ બંધ છે હમણાં, તો એ પણ શરૂ કરાય એવી સરકારને નમ્ર વિનંતી. અને જે ગઈ સાલ જે કોસિંદ્રા સ્કૂલમાં જે બનાવ બન્યો થયો, જે છોકરીઓ સાથે, નાની બાળકીઓ સાથે, એ બનાવ પાછો ના બની શકે એના માટે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ, જે પાછી બસ મતલબ બંધ થઈ છે એને ફરીથી શરૂઆત કરી શકે અને રેગ્યુલર માટે શરૂ રાખે અને ટાઈમસર અને વિદ્યાર્થી એ વિદ્યા પૂરું શિક્ષણ પૂરું મેળવી શકે અને કાયમ માટે રેગ્યુલર નિશાળે જાય અને રજા પણ ના પાડી શકે, કારણ કે વરસાદનો પણ માહોલ છે એના કારણે રજા પડે છે, કારણ કે સગડા સગડાવાળા લોકો છે ને કે વરસાદના કારણે અમુક નથી આવતા, અને બસ હોય તો સારી સુવિધા છે વિદ્યાર્થી માટે.
તમારું નામ બોલો.
મારું નામ છે ભીલ કિરણભાઈ રવિદાસ અને હું મારું ગામ છે કાનાકુવા.
અમારા સ્કૂલનું નામ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર છે અને અમારે રોજ અહીંથી છથી સાત કિલોમીટર ચાલીને જવાનું થાય છે અને અમે સાત સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ છે. સારંગપુર અને રામસરી અને કાણાકુવા વિદ્યાર્થીઓ છે અમે, અને અમારે બહુ તકલીફ થાય છે બસ મૂકવા, એટલે બસ મૂકવાની સરકારશ્રીને વિનંતી.